તમારો પેલા હાથ જોશે કે અરવિંદ હમણાંથી ધંધો ઓછો ચાલે છે? અરવિંદ કે હા. હમણાંથી હાજો માંદો રહે કે હા. આ ગ્રહ નડે છે, આટલી વિધિ કરાવવી પડશે સુખી થવું હોય તો. પછી કે આટલા રૂપિયા થશે અને એનાથી સારી વિધિ કરાવી હોય તો આટલા રૂપિયા. પછી તને કહે છે, તારું નામ શું? કિંજલ. શુક્રવાર રોસો એમ કે છે, ગુરુવાર રોસો, હાડ હાથી બેઠી છે તારા ધણીને, આમ કે છે. શુક્રવાર રોસો, ગુરુવાર રોસો, આવું બધું તમને કહેશે. આમ કરીને પંડિતો, પુરોહિતો, બ્રાહ્મણો આવીને તમને અંધશ્રદ્ધામાં નાખશે અને તમારો કુળદોષ બોલાવીને જતા રહેશે. પછી બાવા આવશે, રુદ્રાક્ષના પારા લઈને આવશે કે લ્યો પારો પહેરજો, તમારું કલ્યાણ થશે. સમજાય છે ને આ વાત? ધર્મગુરુઓ કાનમાં ફૂંક મારીને કંઠી બાંધીને જતા રહેશે. સાચું જ્ઞાન એકેય.